દરેક બાળકને દરરોજ પોષણયુક્ત ખોરાક મળે તે માટે Gujarat સરકારે ભગીરથ પ્રયાસો હાથ ધર્યા છે. Gujarat સરકારના પોષણ અભિયાનને અમલી બનાવતા મિડ ડે મિલના સંચાલક દ્વારા તે અંગેની માહિતી આપવામાં આવી હતી. ઉત્તમ શિક્ષણની સાથે પૌષ્ટિક આહાર મળે તે માટે રાજ્યની પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી અલ્પાહાર યોજના હેઠળ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે, જેમાં સુખડી, ચણા, વિવિધ પ્રકારના કઠોળ અને દાળ આપવામાં આવે છે.
ગુણવત્તાપૂર્વક બાળકોને જમાડીએ. અમારો પ્રયાસ એવો હોય કે વધારેમાં વધારે બાળકો બેસે, બાળકોને જમવાનું સારું મળે અને ઉપરથી આવતો માલ અમે બબે ત્રણ ત્રણ વાર સાફ કરી અને ગુણવત્તાપૂર્વક અમે સફાઈ કરી અને બાળકોને જમાડીએ.
આ યોજનાનો લાભ રાજ્યના બેતાળીસ લાખથી વધુ બાળકોને મળી રહ્યો છે. આ યોજનાના કારણે શાળાઓમાં વિદ્યાર્થીઓની હાજરી વધી છે. આ યોજનાના કારણે બાળકોને શાળાએ આવવામાં રુચિ પેદા થઈ રહી છે. સવારની પ્રાર્થના સભામાં વિદ્યાર્થીઓની હાજરી સો ટકાએ પહોંચી છે.
મધ્યાહન ભોજન ખાઉં છું તે દરરોજ અલગ અલગ મેન્યુ હોય છે, તેના કારણે મારે ટિફિન નથી લઈ આવવું પડતું ને સારું સારું જમવાનું હોય છે.
આ યોજના હેઠળ ભોજનની ગુણવત્તા તેમજ સ્વચ્છતા અંગે ખાસ કાળજી લેવામાં આવી રહી છે. મિડ ડે મિલ કેન્દ્રોમાં ભોજન તૈયાર કરતા પહેલા સાફ સફાઈ માટે ચકાસણી પણ કરવામાં આવે છે, જેથી બાળકોને સુરક્ષિત, પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન મળી રહે. આ યોજના મજબૂત ભારતનો આધારસ્તંભ બની રહે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
મધ્યાહન ભોજનમાં ગયા મહિને મુખ્યમંત્રી અલ્પાહાર યોજના ચાલુ થઈ છે કે જેમાં જે બાળક જે સ્કૂલે આવે છે, ભૂખ્યા પેટે આવે છે, જે તો અન્નનો પહેલો કોળિયો નાસ્તા દ્વારા જે આ યોજનામાં આપવાનું ચાલુ કર્યું છે.